નમસ્કાર, Gujarati NEWS GURUમાં તમારું સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના મુખ્ય સમાચાર. વીજળીના બિલ ઘટાડવા ખુદ ભારત સરકારે જ બતાવી એઆઈનો ઉપયોગ કરવાની રીત. ફેક એપથી રૂપિયા જમા થયાનો મેસેજ બતાવી છેતરનાર રુદ્ર સાવજ પકડાયો. ઇંગોરાળા ગામમાં કૂવામાંથી મળ્યો યુવતીનો મૃતદેહ, બે કલાકની જહેમત બાદ બહાર કઢાયો. પોસ્ટ ઓફિસની આ યોજનામાં પાંચ વર્ષ પછી મળશે સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા, જુઓ આખી ગણતરી. ગુજરાતના વિકસિત ભવિષ્ય માટે જીઆરઆઈટીની માર્ગદર્શક બેઠક ગાંધીનગરમાં પૂર્ણ. કેજરીવાલનો હુંકાર, અમારી સરકાર આવ્યા બાદ ભાજપના નેતાઓને જેલમાં નાખીશું. ખાનગી એજન્સી અને નિષ્ણાતોની તપાસ વચ્ચે સુભાષ બ્રિજ ત્રણ મહિના બંધ રહેવાની શક્યતા. રાજકોટ જિલ્લામાં બે પોઈન્ટ પચાસ લાખ મતદારોના નામ રદ. પાન કાર્ડના નામે આવો ઈમેલ આવે તો ચેતી જજો, ખાલી થઈ જશે બેંક એકાઉન્ટ. ઇન્ડિગો પર ચાલશે સરકારની ચાબુક, એર ઇન્ડિયા અને અન્ય એરલાઇનોની ઉડાન વધી શકે છે. હવે ભારતમાં જ થશે સુપર પાવરની સર્વિસ. સી એક હજાર ત્રણસો જે સુપર હર્ક્યુલિઝનું એમઆરઓ સેન્ટર જલ્દી જ ખુલશે. કાલે કેજરીવાલ રાજકોટ જેલમાં બંધ ખેડૂતો પાર્ટીના નેતાઓને મળશે. આપે જેલ પ્રશાસન પાસે મંજૂરી માંગી. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પતાવી દો આ જરૂરી કામ, સરકાર વારંવાર નહીં આપે મોકો. ઇન્ડિગોના માલિક કોણ છે? દેશની સૌથી મોટી એરલાઇન અત્યાર સુધી ક્યારે ક્યારે વિવાદમાં રહી? અને વિડીયોમાં આગળ વધતા પહેલા એક મહત્વની વાત, જો મિત્રો તમને હકીકતમાં ભારતીય હોવાનો ગર્વ છે, જે દરેક ભારતીયના હૃદયમાં હોવું જોઈએ, તો હાલ જ આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી કમેન્ટમાં ભારત માતા કી જય લખીને બતાવી દો આખી દુનિયાને કે ભારત હવે સૂતેલો સિંહ નથી, ભારત જાગી ગયું છે અને હવે ઝૂકવાનું નથી. ગુજરાતમાં રૂ એક હજાર સાતસો કરોડના વેચાણ સાથે ખાદીએ સ્વાવલંબનને આપી ગ્લેમરસ ઓળખ. ભારતમાં બૌદ્ધ સ્થળોના પ્રવાસે આવેલ ચાઇનીઝ છેક કાશ્મીર સુધી પહોંચી ગયો. જામનગર જિલ્લાના સાગર કિનારા વિસ્તારમાં મરીન ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા સઘન પેટ્રોલિંગ કરાયું. ભારતનો જીડીપી ગ્રોથ આઠ પોઈન્ટ બે, રૂપિયાની તાકાત દર્શાવતા છ દેશો અને તેમની કરન્સીનું મૂલ્ય. રત્ન કલાકારોના બાળકોને આપવામાં આવેલી સહાયના રૂપિયા ખાનગી શાળાના સંચાલક ઓળવી ગયાના આક્ષેપ. પાયલટ બનવા માટે બારમા ધોરણ પછી શું કરવું પડશે? જાણો નોકરી મળ્યા પછી તમને કેટલા પૈસા મળે છે. વંદે માતરમ એક શબ્દ નહીં ભાવના છે, લોકસભામાં બોલ્યા રાજનાથસિંહ. દ્વારકાધીશ જગત મંદિર ખાતે આગામી દિવસોમાં ધનુર્માસ ઉત્સવને લઈ શ્રીજીના દર્શનમાં ફેરફાર. મંત્રીમંડળમાં પૂરી બાદબાકી, રાજકોટ ભાજપને હવે પ્રદેશ સંગઠનમાં મહત્વ મળશે.
બંગાળની ચૂંટણીને કારણે થઈ રહી છે વંદે માતરમ પર ચર્ચા, લોકોને વિભાજિત કરવાની ચાલ, પ્રિયંકા ગાંધી. વલસાડ રેલવેમાં ખતરનાક બનાવ, માનસિક અસ્વસ્થ યુવક હાઈ ટેન્શન વાયર વીજલાઇન પર ચઢ્યો. મોદી પુતિન કરારનો ફાયદો, ભારતીય સામાન ચાલીસને બદલે હવે ચોવીસ દિવસમાં રશિયા પહોંચશે. રાજ્યમાં સાયબર ગુનેગારોનું નેટવર્ક તોડી પાડવા ઓપરેશન મ્યુલ હન્ટનો પ્રારંભ. પલાશ મુછલ સાથેના લગ્ન તૂટ્યા પછી સ્મૃતિ મંધાનાએ પહેલીવાર કર્યું આ કામ. ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ. દોઢસો વર્ષનું થયું વંદે માતરમ, દેશવાસીઓના દિલમાં હજુ પણ છે યુવા. જુઓ વિડીયો. જીઆઈડીસીની મુક્તિ ચોકડી પાસે ખુલ્લા પ્લોટમાં કચરામાં ભીષણ આગથી નાસભાગ. આઠથી તેર ડિસેમ્બર સુધીના રાજ્યોમાં બંધ રહેશે શાળાઓ, જાણો શું છે કારણ? ઘર કંકાશથી વધુ એક હત્યા, પતિએ છરીના ઘા ઝીકી પત્નીને મોતને ઘાટ ઉતારી. માઘ મેળો ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે, જાણો વિગતવાર સંપૂર્ણ જાણકારી. આધાર કાર્ડની ફોટોકોપી પર પ્રતિબંધ, હોટેલ ઇવેન્ટમાં ડિજિટલ ચેકિંગ ફરજિયાત. સરકારે સંસદમાં સ્પષ્ટ આપ્યો જવાબ, આઠમા પગાર પંચના લાગુ થવાની તારીખ પર કહી આ વાત, જાણો. સુરત પોલીસ કમિશનર દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન, એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓને આર્થિક સહાય.